નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથોના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. પ્રશ્ન એક, નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? એ ઇજિપ્ત સભ્યતા, બી હડપ્પીય સભ્યતા, સી રોમ સભ્યતા, ડી ચીની સભ્યતા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી હડપ્પીય સભ્યતા. બે, સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા? A Harappa, B Lothal, C Rakhigarhi, D Dholavira. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ હડપ્પા. ત્રણ, નીચે પૈકીનું કયું હડપ્પીય નગર ગુજરાતમાં આવેલું નથી? A Dholavira, B Lothal, C Desalpar, D Kalibangan. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કાલીબંગન. ચાર, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? A Ganga, B Jhelum, C Ravi, D Sutlej. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી રાવી. પાંચ, હડપ્પીય સભ્યતાનો સમયગાળો કયો માનવામાં આવે છે? ઈસવીસન પૂર્વે પચીસોથી પંદરસો, બી ઈસવીસન પંદરસોથી હજાર, સી ઈસવીસન પચીસો, ડી ઈસવીસન પાંચસોથી હજાર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ઈસવીસન પૂર્વે પચીસોથી પંદરસો. છ, હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીની સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષોને આધારે કહી શકાય? એ ભૂગર્ભ ગટરને આધારે, બી મકાનને આધારે, સી રસ્તાઓને આધારે, ડી ખેડેલું ખેતરને આધારે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ભૂગર્ભ ગટરને આધારે. સાત, જાહેર સ્નાનાગાર એ કયા હડપ્પીય નગરની વિશેષતા હતી? A Harappa, B Mohenjodaro, C Lothal, D Dholavira. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી મોહેંજો-દડો. આઠ, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? A Bhogavo, B Sabarmati, D Mahi, C D Vatrak. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ભોગાવો. નવ, ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચનાનું કયું લક્ષણ જોવા મળતું નથી? એ સિડાટલ કિલ્લો, બી નીચલું નગર, સી ઉપલું નગર, ડી રાણીનો મહેલ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી રાણીનો મહેલ. દસ, નીચેનામાંથી કોનો ચાર વેદમાં સમાવેશ થતો નથી? A Ayurveda, B Rigveda, C Yajurveda, D Atharvaveda. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ આયુર્વેદ.
અગિયાર, આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં હડપ્પા શહેરમાં રહેતા ન હતા? એ કુંભાર, બી કડિયા, સી લુહાર, ડી વેપારીઓ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કડિયા. પ્રશ્ન બે એ, બંધ બેસતા જોડકા રચો. તો એક, સૌથી પ્રાચીન હડપ્પીય નગર હડપ્પિયન નગર, તો આવશે હડપ્પા, સી. બે, કચ્છ જિલ્લાના ખડીર બેટમાં આવેલું સ્થળ, તો ધોળાવીરા, ડી. ત્રણ, ખંભાતના અખાતમાં આવેલું નગર, તો લોથલ, એ. ચાર, વસ્ત્ર પરિધાન કરેલ મૂર્તિ મળી આવી તે નગર, તો મોહેંજો-દડો, તો ઈ. પાંચ, સૌથી પ્રાચીન ગ્રંથ, ઋગ્વેદ, બી. હવે બી જોઈશું. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન એક, સોરી, વાક્ય એક, હડપ્પીય સભ્યતાને મિસર સભ્યતાની સમકાલીન ગણવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. બે, સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ છે, તો આ વિધાન ખોટું છે. ત્રણ, મોહેંજો-દડો એ સિંધુ સભ્યતાનું મુખ્ય નગર હતું, તો આ વિધાન પણ ખોટું છે. ચાર, ડોકયાર્ડ એટલે કે ધક્કો એ લોથલની વિશેષતા હતી, તો આ વિધાન સાચું છે. પાંચ, ઋચાઓના ઋચાઓના સમૂહને સૂક્ત કહેવાય છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યાઓ પૂરો. એક, સિંધુ ખીણની સભ્યતા ખાલી જગ્યા નદીના કિનારે વિકસી હતી, તો સિંધુ નદીના. બે, હડપ્પા અને મોહેંજો-દડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે, તો પાકિસ્તાન. ત્રણ, હડપ્પીય સભ્યતાના નગરોમાં રસ્તાઓ એકબીજાને ખાલી જગ્યા ખૂણે કાપતા હતા, તો કાટખૂણે. ચાર, અન્નના ભંડારો ખાલી જગ્યા શહેરની મુખ્ય વિશેષતા હતી, તો હડપ્પા શહેરની. પ્રશ્ન ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, અવશેષ એટલે શું? તો પ્રાચીન મકાનો કે બાંધકામોમાં બચી ગયેલા ભાગને અવશેષ કહે છે. બે, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? તો હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા આયોજનબદ્ધ નગર રચના હતી. ત્રણ, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી છે? તો હડપ્પીય નગરમાં પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી. ચાર, હડપ્પિયન સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શું હતી? તો હડપ્પિયન સંસ્કૃતિના રાજમાર્ગોના મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા તથા જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા પણ હતી. પાંચ, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. પ્રશ્ન છ, કયું હડપ્પિયન નગર સમૃદ્ધ બંદર પણ હતું? તો લોથલ એ હડપ્પીય સંસ્કૃતિનું સમૃદ્ધ બંદર હતું.
સાત. વેદો કેટલા છે? કયા કયા? તો વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. આઠ. શાના આધારે કહી શકાય કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? તો કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલા છે. એ પુરવાર કરે છે કે કાલીબંગન એ કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલો હતો. નવ. સિંધુ ખીણ સભ્યતાનો વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતો હતો? તે સિંધુ ખીણ સભ્યતાનો વેપાર મોહેંજો-દડો સંસ્કૃતિ સાથે ચાલતો હતો. દસ. સિંધુ ખીણની સભ્યતાના કયા કયા રમકડા જાણીતા બન્યા છે? તો સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડી, લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી પુરુષના આકારના રમકડા બનાવ્યા હતા, જે આજે પણ જાણીતા છે. બે. નીચેના સ્થળોની વિશેષતાઓ જણાવો. એક. હડપ્પા. તો નગરોની રચના એક સમાન હતી. નગરોના કિલ્લાઓની ફરતે કોટ હતા. મકાનોની રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી હતી. મકાનો પૂર અને ભેજથી બચવા ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા. રસ્તાઓ સુવિધાજનક અને એકબીજાને કાટખૂણે મળતા હતા. સમગ્ર નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાયેલું હતું. નગરોમાં વપરાશના તેમજ ગંદા પાણીના નિકાલ માટે ગટર આયોજન હતું. નગરોમાં જાહેર સ્નાનાગારો હતા. બે. મોહેંજો-દડો. તો મોહેંજો-દડોમાં એક જાહેર સ્નાનાગાર મળી આવે છે. આ સ્નાનાગારની વચ્ચે સ્નાનકુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા છે તેમજ વસ્ત્રો બદલવા ઓરડીઓ છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે. આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી સ્તંભવાળા મકાનો મળી આવ્યા છે, તેને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. ધોળાવીરા. તો ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકાના ખડીરબેટ વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગરો બે ભાગમાં વહેંચાયેલ છે, જ્યારે ધોળાવીરાનું નગર ત્રણ ભાગમાં છે: કિલ્લો સિટાડલ, ઉપલું નગર અને નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. પ્રશ્ન પાંચ એ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પ્રશ્ન એક. હડપ્પીય સભ્યતાને શાથી સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે? કારણ કે ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી આ સિંધુ ખીણની સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હતા અને આ હડપ્પા શહેર સિંધુ નદીના કિનારે વિકાસ પામ્યું હતું, માટે હડપ્પા સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. બે. હડપ્પીયન સભ્યતાના મકાનોની વિશેષતા કઈ કઈ હતી? તો નદીના પૂરથી બચવા માટે લોકો પોતાના મકાનો ઊંચા ઓટલા ઉપર બાંધતા. શ્રીમંતોના મકાનો બે માળના હતા. મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે નાની શેરીઓમાં પડતા અને દરેક મકાનમાં પાણીનો કૂવો, સ્નાનાગૃહ, ગંદા પાણીના નિકાલ માટે ગટરો, રસોડું, શૌચાલય વગેરેની આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. ખરેખર આ સંસ્કૃતિના નગરો આ નગરો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતા.
ત્રણ, સિંધુ ખીણ સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી અને કાંડામાં કાંડા પહેરતા. સ્ત્રીઓ મોટાભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. પ્રશ્ન ચાર, ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો આવેલા છે? તો ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના મળી આવેલા સ્થળોમાં જામનગર જિલ્લામાં લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેસલપર, સુરકોટડા અને ધોળાવીરા, અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ તથા રાજકોટ જિલ્લામાં રોજડી, જે શ્રીનાથગઢ કહેવાય છે, નો સમાવેશ થાય છે. પાંચ, ઋગ્વેદમાં સામાજિક જીવન વિશે કઈ કઈ બાબતો જાણવા મળે છે? ટૂંકમાં લખો. તો ઋગ્વેદમાંથી મળેલી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજમાં પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં જ્ઞાતિ કે વર્ણના ભેદભાવ ન હતા. સમાજમાં સૌ સમાન હતા. ઊંચ નીચના ભેદભાવ ન હતા. વર્ણ વર્ણનો ભેદભાવ ન હતો. સમાજમાં સૌ સમાન હતા. ઊંચ નીચનો ભેદભાવ ન હતા. સમાજમાં સ્ત્રીઓનું સ્થાન બહુ જ ઊંચું હતું. સ્ત્રીઓને સધર્મચારિણી ગણવામાં આવતી. યજ્ઞમાં તેમની હાજરી જરૂરી મનાતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી. એ સમયની લોપામુદ્રા, અપાલા અને ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ પણ રચી હતી. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ તેના લગ્ન કરવામાં આવતા. બી, ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેલા હડપ નીચેના હડપ્પિયન સભ્યતાના સ્થળો દર્શાવો. તો છે લોથલ, ધોળાવીરા, રંગપુર, રોજડી અને ભાગા તળાવ. તો તમારે ગુજરાતના નકશામાં ગુજરાતમાં જ આવેલા છે, બરાબર? તો દર્શાવવાના છે ધોળાવીરા, રોજડી, રંગપુર, લોથલ અને ભાગા તળાવ. આગળ જોઈશું. પ્રશ્ન પાંચ, ટૂંક નોંધ લખો. લોથલ એક પ્રાચીન નગર અને બંદર. તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલ છે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલમાં ઈંટોથી બનેલું એક માળખું પણ મળી આવ્યું છે. તેને ધક્કો માનવામાં આવે છે. તે અહીં આવતા વહાણોને લાંગરીને માલ સામાન ચઢાવવા ઉતારવાનું કામ માટે ઉપયોગમાં આવતું હોવાથી હોવાનું માની શકાય. આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવેલ છે. તેથી કહી શકાય કે લોથલ પ્રાચીન ભારતનું એક પ્રાચીન નગર અને બંદર હશે.
પ્રશ્ન સાત. સમાચાર પત્રો, સામયિકો, શાળા પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોની વિશેષતા દર્શાવતા ચિત્રો મેળવીને નીચે આપેલા લંબચોરસમાં ચોંટાડો. ઉદાહરણ તરીકે જાહેર સ્નાનાગરનું ચિત્ર મોહેંજો-દડો. તો અહીંયા તમારે મોહેંજો-દડોનું ચિત્ર ચોંટાડવાનું છે, બરાબર, આપેલ જગ્યામાં. પ્રશ્ન આઠ. તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધાઓ હતી તેના કરતાં આજે કેટલી સુવિધાઓ વધી છે તેની યાદી બનાવી. શા માટે આ સુવિધાઓ વધી એના વિશે ટૂંકમાં જણાવો અને વડીલો પાસેથી માહિતી મેળવીને નોંધ લખવાની છે. તો પહેલાં અમારા ગામમાં રસ્તાઓ કાચા અને ધૂળિયા હતા. હવે પાકી સડકોનું નિર્માણ થયું છે. પહેલાં અમારા ગામમાં શાળા ન હતી. હવે અમારા ગામમાં આધુનિક સુવિધાઓવાળી શાળા છે. પહેલાં અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ન હતી, જે હવે થઈ ગઈ છે. પહેલાં અમારા ગામના ઘરોમાં પાણીના નળ નહોતા, હવે નળ પણ છે અને તેમાં પાણી પણ આવે છે. આ બધી સુવિધાઓ અમારા ગામના લોકોને મહેનત અને સરપંચના પ્રયત્નોને કારણે શક્ય બની છે. સરકારે પણ ગામડાઓના વિકાસમાં ઘણું ધ્યાન આપ્યું છે, જેના લીધે આ સુવિધાઓ વધી છે. તો મિત્રો, જો આપને મારો આ વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.